નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 4 બેન્કિંગ અને નાણાકીય નીતિમાં લેક્ચર નંબર 7ની વાત કરીશું. લેક્ચર નંબર 7નો પ્રશ્ન બની જાય કે નાણાકીય નીતિના સાધનો જણાવો. આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા હતા કે નાણાકીય નીતિનો અર્થ સમજાવો. નાણાકીય નીતિના અર્થની અંદર આપણે ચાર વ્યાખ્યાની વાત કરી કે સૈદ્ધાંતિક રીતે નાણાકીય નીતિ એટલે શું, સાદા શબ્દોમાં નાણાકીય, સામાન્ય અર્થમાં નાણાકીય નીતિ એટલે શું, સાદા શબ્દોમાં આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે નાણાકીય નીતિ એટલે શું અને અર્થશાસ્ત્રના સિદ્ધાંત મુજબ નાણાકીય નીતિ એટલે શું. અત્યારે નાણાકીય નીતિના શું જણાવો? સાધનો જણાવો. કઈ નીતિના સાધનો જણાવો? નાણાકીય નીતિના સાધનો જણાવો. નાણાકીય નીતિ અર્થતંત્રમાં કેટલા પ્રમાણમાં નાણાં ફાળવવા એ કોણ નક્કી કરે છે? તો કે આરબીઆઈ. હવે આરબીઆઈ છે એ નાણાં કેટલા ફાળવવા, કે પ્રમાણે ફાળવવા, ક્યાં લોકોને નાણાં આપવા, કઈ રીતે નાણાં આપવા, એ જે નક્કી કરતા જે સાધનો છે ને એને નાણાકીય નીતિના સાધનો તરીકે ઓળખવામાં આવે છે. હવે નાણાકીય નીતિના મુખ્ય બે સાધનો છે. એક તો કે પરિમાણાત્મક સાધનો અને બીજું ગુણાત્મક સાધનો. નાણાકીય નીતિના મુખ્ય કેટલા સાધનો વિદ્યાર્થી મિત્રો? બે સાધનો હોય. એક તો કે પરિમાણાત્મક સાધનો અને બીજું કેવા સાધનો? ગુણાત્મક સાધનો. પરિમાણાત્મક સાધનો એટલે કેવા સાધનો? કે પરિમાણાત્મક સાધનો જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે છે, આવા સાધનોને સામાન્ય સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર ઉપજાવનારા હોય એવા સાધનોને પરિમાણાત્મક સાધનો તરીકે અથવા સામાન્ય સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. પરિમાણાત્મક સાધનોને બીજા કેવા સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે? સામાન્ય સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. અને બીજા કેવા સાધનો આવશે? તો કે ગુણાત્મક સાધનો. કેવા સાધનો આવશે વિદ્યાર્થી મિત્રો? ગુણાત્મક સાધનો. ગુણાત્મક સાધનો એટલે શું? કે જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા જ ક્ષેત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી, તેવા સાધનોને કેવા સાધનો કહે છે? ગુણાત્મક સાધનો કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પરિમાણાત્મક સાધનો એટલે શું? જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડનારા હોય એને પરિમાણાત્મક સાધનો તરીકે ઓળખવામાં આવે છે. એને સામાન્ય સાધનો કહેવાય. ગુણાત્મક સાધનો એટલે શું? કે જે સાધનો સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનોને કેવા સાધનો કહે છે? ગુણાત્મક સાધનો કહે છે. અથવા સામાન્ય રીતે અથવા તો કે સામાન્ય સાધનોથી જુદા, સામાન્ય રીતે અથવા સામાન્ય સાધનોથી જુદા અને આરબીઆઈ કેટલાક ચોક્કસ હેતુઓને નિર્ધારિત અસર પહોંચાડવા માટે ગુણાત્મક સાધનોનો ઉપયોગ કરતા જોવા મળે છે. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? સામાન્ય સાધનોથી જુદા, જે પરિમાણાત્મક સાધનો હતા ને એને આપણે સામાન્ય સાધનો કીધા. હવે આ સામાન્ય સાધનોથી કેવા? જુદા. કોના દ્વારા? આરબીઆઈ દ્વારા કેટલાક ચોક્કસ નિર્ધારિત અસર પહોંચાડવા માટે, ચોક્કસ ક્ષેત્રનો વિકાસ કરવા માટે જે સાધનોનો ઉપયોગ કરે એને કેવા સાધનો કહે છે? ગુણાત્મક સાધનો તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો હશે તેની અંદર 8 મુદ્દા આવશે. પહેલો મુદ્દો બેંક રેટ. કયો રેટ આવશે? Bank rate. બીજા મુદ્દાની વાત કરીએ તો કે સામાન્ય રીતે
રેપો રેટ. કોણ આવશે? Repo rate. કયો મુદ્દો આવશે? રેપો રેટ, અહીંયા દેખાય છે એ પ્રમાણે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે રિવર્સ રેપો રેટ. કેવો રેપો રેટ આવશે? Reverse repo rate. ચોથો મુદ્દો, કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ. કેવા સમયમાં? કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ. પાંચમા મુદ્દાની વાત કરીએ તો કે રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર. કોના પ્રમાણમાં ફેરફાર? રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર. સાતમો મુદ્દો, કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. કોનું પ્રમાણ આવશે? કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. અને આઠમા મુદ્દાની વાત કરીએ તો, સાતમા મુદ્દાની વાત કરીએ તો કે ખુલ્લા બજારના કાર્યો. કેવા બજારના કાર્યો આવશે? ખુલ્લા બજારના કાર્યો. અને આઠમા મુદ્દાની વાત કરીએ તો કે સ્ટ્રીલાઇઝેશનની નીતિ. કોની નીતિ આવશે? સ્ટ્રીલાઇઝેશનની નીતિ. આવડી જાય વિદ્યાર્થી મિત્રો? નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનોમાં કેટલા મુદ્દા આવશે? 8 મુદ્દા. પહેલો મુદ્દો બેંક રેટ.
રેડી? બીજા મુદ્દાની વાત કરીએ તો કે રેપો રેટ. ત્રીજા મુદ્દાની વાત કરીએ કે રિવર્સ રેપો રેટ. ચોથો મુદ્દો, કપરા સમયમાં સ્થિરતા લાવવા માટેની જોગવાઈ. પાંચમો મુદ્દો, રોકડ અનામતના પ્રમાણમાં ફેરફાર. છઠ્ઠો મુદ્દો, કાયદા માન્ય પ્રવાહિતાનું પ્રમાણ. સાતમો મુદ્દો, ખુલ્લા બજારના કાર્યો. અને આઠમા મુદ્દાની વાત કરીએ તો કે સ્ટ્રીલાઇઝેશનની નીતિ. કોની નીતિ આવશે? સ્ટ્રીલાઇઝેશનની નીતિ. અને પછી નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો, કે જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડતા નથી, કાં તો સામાન્ય સાધનોથી જુદા, આરબીઆઈ દ્વારા ચોક્કસ હેતુઓને સિદ્ધ કરવા માટે કાં તો નિર્ધારિત હેતુઓને સિદ્ધ કરવા માટે કે અસર પહોંચાડવા માટે ગુણાત્મક સાધનોનો ઉપયોગ થતો જોવા મળે છે. એની અંદર ચાર મુદ્દા. પહેલો મુદ્દો સલામતીની જરૂરિયાત, બીજો મુદ્દો માર્જિનની જરૂરિયાત, ત્રીજો મુદ્દો ધિરાણની ટોચ મર્યાદા અને ચોથો મુદ્દો ભેદભાવયુક્ત વ્યાજનો દર. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ગુણાત્મક સાધનો હોય તો કેટલા મુદ્દા આવશે? ચાર મુદ્દા. પહેલો મુદ્દો કોની જરૂરિયાત? સલામતીની જરૂરિયાત. બીજો મુદ્દો કોની જરૂરિયાત? માર્જિનની જરૂરિયાત. ત્રીજો મુદ્દો ધિરાણની ટોચ મર્યાદા અને ચોથો મુદ્દો ભેદભાવયુક્ત વ્યાજનો દર. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? હવે એના પહેલા સાધનની વાત કરીએ તો કે નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધનો. નાણાકીય નીતિના કેવા સાધનો આવશે? પરિમાણાત્મક સાધનો. પરિમાણાત્મક સાધનો એટલે શું? આપણને ખબર છે કે જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર એક સરખી અસર પહોંચાડે છે. જે સાધનો સમગ્ર અર્થતંત્ર પર કેવી અસર પહોંચાડે છે? એક સરખી અસર પહોંચાડે છે. આવા સાધનોને પરિમાણાત્મક સાધનો કાં તો સામાન્ય સાધનો તરીકે પણ ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય? એની અંદર કેટલા મુદ્દાની વાત કરવાની છે? 8 મુદ્દાની. એના પહેલા મુદ્દાની વાત કરીશું, કયો રેટ આવશે? Bank rate. Bank rate એટલે શું? કે જ્યારે વેપારી બેંકોને નાણાંની અછત ઉદ્ભવે ત્યારે વેપારી બેંકો છે, વેપારી બેંકોનો મુખ્ય હેતુ શું છે? નફો કમાવાનો હોય છે. પ્રજા પાસે રહેલી છૂટી છવાઈ બચતોને કોના તરીકે સ્વીકારે છે? થાપણો તરીકે સ્વીકારે છે. અને જ્યારે તેને જરૂર હોય ત્યારે તે ચેક, ડ્રાફ્ટ કે પે ઓર્ડર દ્વારા નાણાંના ઉપાડની સુવિધા આપે છે. અને કઈ બેંકો આપણે કીધી હતી? વેપારી બેંકો તરીકે ઓળખવામાં આવે છે. રેડી? એટલે કે જ્યારે વેપારી બેંકોને નાણાંની અછત સર્જાય ત્યારે વેપારી બેંકો, અર્થતંત્રમાં દરેક પ્રકારની બેંકો છે ને વેપારી બેંકો છે. દાખલા તરીકે ભાઈ એસબીઆઈ બેંક છે, એચડીએફસી બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે. આ બધી જ બેંકો કઈ બેંકો કહેવાય? વેપારી બેંકો તરીકે ઓળખવામાં આવે છે. હવે આ વેપારી બેંકોને નાણાંની શું ઊભી થાય? અછત ઊભી થાય.
ત્યારે તે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી નાણું ઉધાર લે છે. અને આરબીઆઈ આવી વેપારી બેંકોને લાંબા ગાળા માટે વ્યાજના જે દરે ધિરાણ આપે ને એને કેવો રેટ કહેવાય? બેંક રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેંક રેટ એટલે શું? નાણાંની જરૂર કઈ બેંકોને પડી? વેપારી બેંકોને. એટલે વેપારી બેંકો એ કોની પાસેથી? આરબીઆઈ પાસેથી નાણું કેવું લેશે? ઉધાર લેશે. અને આરબીઆઈ આવી વેપારી બેંકોને લાંબા ગાળા માટેનું ધિરાણ જે વ્યાજના દરે આપે, ધિરાણ કોણ આપે છે? આરબીઆઈ. કોને? વેપારી બેંકોને. એને કેવો રેટ કહેવાય છે? બેંક રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો? એટલે કે આરબીઆઈ જ્યારે બેંક રેટ વધારે ત્યારે, આરબીઆઈ જ્યારે કયો રેટ વધારે ત્યારે? બેંક રેટ વધારે ત્યારે વેપારી બેંકોને ધિરાણ કેવું પડે છે? મોંઘું પડે છે. રેડી? અહીંયા બેંક પૈસા લે છે. દાખલા તરીકે ભાઈ એસબીઆઈ બેંક છે એ આરબીઆઈ પાસેથી લોન લે છે. એસબીઆઈ બેંક એ કોની પાસેથી? આરબીઆઈ પાસેથી શું લે છે? લોન લે છે. એસબીઆઈ બેંક આરબીઆઈ બેંક પાસેથી શું લેશે? લોન લેશે. હવે એસબીઆઈ બેંક એટલે કે આરબીઆઈ બેંક રેટ વધારે, આરબીઆઈ એમ કહી દે ભાઈ વાર્ષિક તમારે વ્યાજનો દર 4% થશે, તો વેપારી બેંકોને ધિરાણ કેવું પડે છે? મોંઘું પડે છે. વેપારી બેંકોને ધિરાણ મોંઘું પડે તો વેપારી બેંકો પ્રજાને કેવા દરે? ઊંચા દરે ધિરાણ આપશે. આરબીઆઈ પાસેથી 4 ટકાના દરે એણે ધિરાણ લીધું તો એસબીઆઈનો ગ્રાહક એના ગ્રાહકને છે એ કેટલા ટકા ધિરાણ આપશે? 5%. તો ધિરાણ કેવા દરે આપે છે? ઊંચા દરે આપે છે. અને વ્યાજનો દર વધતા બેંક ધિરાણનું વ્યાજ વધારી દેશે, પ્રજા એની પાસેથી કેવું ધિરાણ લેશે? ઓછું ધિરાણ લેશે. ધિરાણ ઓછું લે અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો કેવો થાય છે? ઘટતો જોવા મળે છે. ખ્યાલ આવી જશે? એટલે કે ફુગાવાની પરિસ્થિતિ હોય, બજારમાં તેજીની પરિસ્થિતિ હોય, અહીંયા આપેલો છે મુદ્દો, એટલે કે ફુગાવાની પરિસ્થિતિ હોય ત્યારે આરબીઆઈ બેંક રેટ કેવો કરીને વધારી દે, તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો કેવો થઈ જશે? ઘટી જાય. નાણાંનો પુરવઠો ઘટી જાય, ફુગાવામાં શું થાય? ઘટાડો થતો જોવા મળે છે. અને એની કરતાં વિરુદ્ધ જ્યારે મંદીની પરિસ્થિતિ હોય તો આરબીઆઈ છે એ બેંક રેટમાં શું કરશે? ઘટાડો કરશે. બેંક રેટમાં ઘટાડો કરશે તો પ્રજા કેવું ધિરાણ લેશે? વધારે ધિરાણ લેશે. ઓછા પૈસે વ્યાજ, ઓછા વ્યાજે પૈસા મળતા ધિરાણ કેવું લેશે? વધારે લેશે. તો નાણાંના પુરવઠામાં શું થતો જોવા મળે છે? વધારો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જશે? આ વાત કરીએ તો કે સામાન્ય રીતે કે બેંક રેટ ખૂબ નીચો રાખવાની નીતિને, બેંક રેટ ખૂબ કેવો રાખવાની નીતિને? નીચો રાખવાની નીતિને. આરબીઆઈ બેંક રેટ 2 રૂપિયા 2% જ રાખી દે, કેવી નીતિ કહે છે? સસ્તા નાણાંની નીતિ.
સસ્તું નાણું ક્યારે બહાર પાડે? જ્યારે મંદી હોય તો. અને બેંક રેટ ખૂબ ઊંચો રાખવાની નીતિને કેવા નાણાંની નીતિ કહેવાય? મોંઘા નાણાંની. મોંઘું નાણું ક્યારે બહાર પાડે? જ્યારે તેજી હોય તો. ખ્યાલ આવે? તેજીને કાબૂમાં કરવા માટે. અને બેંક રેટ એ કેવા ગાળા માટેનો રેટ છે? લાંબા ગાળા માટેનો. અહીંયા આપણે કીધું હતું, લાંબા ગાળાના ધિરાણ ઉપર વ્યાજ આપે છે અને ટૂંકા ગાળામાં બદલી શકાતો નથી. ટૂંકા ગાળામાં બદલી ન શકાય, જેથી તેને આકરો રેટ પણ કહે છે. કેવો? આકરો, અઘરો. આપણી ભાષામાં વાત કરીએ ને તો એને આકરો રેટ પણ કહે છે. અહીંયા આકેરો થઈ ગયો કાં તો આકેરા રેટ થઈ ગયો એવું થઈ ગયું છે, પણ હકીકત એને કેવો રેટ કહે છે? આકરો રેટ પણ કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? બેંક રેટ એટલે શું? કે જ્યારે વેપારી બેંકોને નાણાંની શું સર્જાય ત્યારે? અછત સર્જાય ત્યારે. કોની પાસેથી? આરબીઆઈ પાસેથી. બેંકો કેવું નાણું લે છે? ઉધાર નાણું લે છે. અને આરબીઆઈ આવા વેપારી બેંકોને કેવા ગાળાનું ધિરાણ? લાંબા ગાળાનું ધિરાણ જે વ્યાજના દરે આપે છે એને કેવો રેટ કહે છે? બેંક રેટ કહે છે. ખ્યાલ આવી જાય? એટલે કે જો આરબીઆઈ બેંક રેટ કેવો રાખશે? વધારે રાખશે. તો વેપારી બેંકો ધિરાણ, વેપારી બેંકો આરબીઆઈ બેંક છે એ વેપારી આરબીઆઈ છે એ બેંક રેટ કેવો રાખશે? વધારે રાખે. તો વેપારી બેંકોને ધિરાણ કેવું પડે છે? મોંઘું પડે છે. ધિરાણ મોંઘું પડે, પ્રજાને કેવા વ્યાજના દરે? ઊંચા વ્યાજના દરે ધિરાણ મળે છે. હવે ઊંચું વ્યાજનું દર હશે તો પ્રજા કેવું ધિરાણ લેશે? ઓછું ધિરાણ લેશે. તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો કેવો થાય છે? ઘટે છે. એટલે કે જ્યારે અર્થતંત્રમાં કોની સ્થિતિ હોય? ફુગાવાની પરિસ્થિતિ હોય, ત્યારે આરબીઆઈ બેંક રેટ કેવો રાખીને? વધારે રાખીને નાણાંનો પુરવઠો ઘટાડે છે, જેથી ફુગાવો કેવો થાય છે? ઘટે છે. અને મંદીની પરિસ્થિતિમાં આનાથી વિરુદ્ધ કરવામાં આવે છે. એટલે મંદીની પરિસ્થિતિમાં બેંક રેટ કેવો રાખે છે? ઓછો રાખે છે. બરાબર? તો નાણાંના પુરવઠામાં શું થાય? વધારો. અને ફુગાવામાંથી કાં તો મંદીમાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. ખ્યાલ આવી જાય છે? અને બેંક રેટ ખૂબ નીચો રાખવાની નીતિને કેવા નાણાંની નીતિ કહે છે? સસ્તા નાણાંની નીતિ કહે છે. એક ગુણનો સવાલ પૂછાય, સસ્તા નાણાંની નીતિ એટલે શું? બેંક રેટ ખૂબ કેવો રાખવાની નીતિને? નીચો રાખવાની નીતિને કેવા નાણાંની નીતિ કહે છે? સસ્તા નાણાંની નીતિ કહે છે. અને મોંઘા નાણાંની નીતિ એટલે શું? બેંક રેટ ખૂબ કેવો રાખવાની નીતિને? ઊંચો રાખવાની નીતિને કેવા નાણાંની નીતિ કહે છે? મોંઘા નાણાંની નીતિ કહે છે. ખ્યાલ આવી જશે? અને આપણે વાત કરીએ તો કે સામાન્ય કે બેંક રેટ એ કેવા ગાળા માટેનો રેટ છે? લાંબા ગાળા માટેનો રેટ છે. જેથી બેંક રેટ એક ટૂંકા ગાળા માટે કેવો થતો નથી? બદલાતો નથી. જેથી તેને કેવો રેટ પણ કહે છે? આકરો રેટ પણ કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીશું તો કેવો રેટ આવશે? Repo rate.
કયો રેટ આવશે? Repo rate. Repo rate એટલે શું? બેંક રેટ એટલે શું ખબર પડી ગઈ. વેપારી બેંકોને કેવા ગાળા માટેનું ધિરાણ જોતું હોય? લાંબા ગાળા માટેનું ધિરાણ જોતું હોય, એને કેવો રેટ કહેવાય? Bank rate. હવે રેપો રેટ એટલે શું? જ્યારે વેપારી બેંકોને ખૂબ જ ટૂંકા ગાળા માટે, ટૂંકો ગાળો એટલે કેવો ગાળો? એક દિવસ માટે, 5 દિવસ માટે કે 15 દિવસ માટે નાણાંની જરૂર પડે ત્યારે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી નાણું મેળવે છે. અને જે દરે આરબીઆઈ આવી બેંકોને શું આપે છે? નાણું આપે છે, એને કેવો રેટ કહે છે? રેપો રેટ કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? રેપો રેટ એટલે શું? કે વેપારી બેંકોને કેવા ગાળા માટે? હવે ટૂંકા ગાળા માટે. બેંક રેટ હોય તે કેવા ગાળાનો હોય? લાંબા ગાળાનો હોય. હવે વેપારી બેંકોને ટૂંકા ગાળા માટે, એક દિવસ માટે, 7 દિવસ માટે કે 15 દિવસ માટે નાણાંની જરૂર પડે ત્યારે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી વ્યાજના જે દરે ધિરાણ મેળવે છે તેને કેવો રેટ કહે છે? રેપો રેટ કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો વટાવના જે દરે વેપારી બેંકો પોતાની પાસે રહેલી જામીનગીરીઓ કોને વેચે છે? આરબીઆઈને વેચે છે. પોતાની પાસે રહેલી શું? જામીનગીરીઓ એક દિવસ માટે, 7 દિવસ માટે, 15 દિવસ માટે કોને વેચે છે? આરબીઆઈને કહે છે. તેને કયો રેટ, તેને કયો એટલે એ દર એટલે કેવો રેટ કહે છે ને? રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે ફુગાવાના સમય ઉપરની જેમ જ તે આરબીઆઈ રેપો રેટ કેવો કરે છે? વધારે છે. જેથી વેપારીઓ કેવું ધિરાણ લે છે? વેપારી બેંકો કેવું ધિરાણ લે છે? ઓછું ધિરાણ લે છે. અને પ્રજાને કેવા વ્યાજના દરે ધિરાણ આપે છે? ઊંચા વ્યાજના દરે ધિરાણ આપે છે. જેથી ફુગાવો અને પુરવઠામાં શું થાય છે? ઘટાડો થતો જોવા મળે છે. અને એના જેથી રેપો રેટ કેવો જાય છે? નીચો જતો જોવા મળે છે. અને આરબીઆઈ રેપો રેટ નીચો કરી દે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? રેપો રેટ એટલે શું? સામાન્ય શબ્દોમાં કહીએ ને તો જ્યારે વેપારી બેંકોને કેવા ગાળા માટે? ટૂંકા ગાળા માટે. વેપારી બેંકોને કેવા ગાળા માટે? ટૂંકા ગાળા માટે, એક દિવસ, 7 દિવસ કે 15 દિવસ માટે નાણાંની જરૂર પડે ત્યારે કોની પાસેથી? આરબીઆઈ પાસેથી વ્યાજના જે દરે તે ધિરાણ લે છે કાં તો નાણું લે છે તેને રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ? બીજા શબ્દોમાં કહીએ તો વટાવના જે દરે વેપારી બેંકો પોતાની પાસે રહેલી જામીનગીરીઓ કોને વેચે છે? આરબીઆઈને વેચે છે. તે દર એટલે કયો રેટ આવે? રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. હવે ફુગાવો છે, અર્થતંત્રમાં શું હશે? તેજી હશે.
તો આરબીઆઈ રેપો રેટ કેવો કરે છે? વધારે કરે છે, જેથી વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ધિરાણ કેવું લેશે? ઓછું લેશે અને પ્રજાને કેવા વ્યાજના દરે? ઊંચા વ્યાજના દરે ધિરાણ આપે છે. ઊંચા વ્યાજના દરે ધિરાણ આપે, પ્રજા કેવું ધિરાણ લેશે? ઓછું ધિરાણ લેશે. ઓછું ધિરાણ લેશે તો ફુગાવામાં શું થાય? ઘટાડો. નાણાંના પુરવઠામાં ઘટાડો થતો જોવા મળે છે. આ બધું ઘટી જાય પછી એટલે માટે આપણે વાત કરીએ તો કે આરબીઆઈ રેપો રેટ કેવો કરી દેશે? પાછો નીચો કરી દે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે reverse repo rate. Reverse repo rate એટલે શું? હવે નાણાંની જરૂર કોને છે? આરબીઆઈને. ઉપરના બેમાં બેંક રેટ અને રેપો રેટમાં નાણાંની જરૂર કોને હતી? વેપારી બેંકોને. રિવર્સ, ઊંધી ગાડી આલી. રિવર્સ રેપો રેટ એટલે શું? કે જ્યારે આરબીઆઈને ટૂંકા ગાળા માટે ધિરાણ જોઈએ ત્યારે, હવે નાણાંની જરૂર કોને પડી? આરબીઆઈને. ટૂંકા ગાળા માટેનું ધિરાણ જોઈએ ત્યારે કોની પાસેથી? વેપારી બેંકો પાસેથી એ ધિરાણ લે છે. આ બધે એ કળેલું છે, અહીંયા લે આવશો, લે છે. એટલે કે આવા રેટને કેવો રેટ કહે છે? રિવર્સ રેપો રેટ કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? રિવર્સ રેપો રેટ એટલે શું? કે જ્યારે કોને? આરબીઆઈને ટૂંકા ગાળા માટેનું ધિરાણ જોઈએ ત્યારે કોની પાસેથી? વેપારી બેંકો પાસેથી તે ધિરાણ લે છે. આવા રેટને રિવર્સ રેપો રેટ કહે છે. જો રિવર્સ રેપો રેટ વધી જાય, રિવર્સ રેપો રેટ દાખલા તરીકે 6 ટકાનો થઈ જાય, તો વેપારી બેંકો આરબીઆઈને કેવું ધિરાણ આપે છે? વધુ ધિરાણ આપે છે. પ્રજાને કેવું ધિરાણ આપે છે? ઓછું ધિરાણ આપે છે. ખ્યાલ આવે? તો અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટે છે. એટલે ફુગાવાના સમયે આરબીઆઈ રિવર્સ રેપો રેટ કેવો કરી દે છે? વધારી દે છે. રિવર્સ રેપો રેટ ફુગાવો હોય, અર્થતંત્રમાં નાણું વધી ગયું હોય, આ reserve bank reverse repo rate વધારી દે તો લોકો ધિરાણ કોને વધારે આપશે? આરબીઆઈને. પ્રજાને કેવું આપશે? ઓછું. પ્રજાનું ઓછું આપશે તો આપોઆપ અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં શું થઈ જાય? ઘટાડો. ફુગાવાને ઘટાડામાં લાવી શકાય છે. અને મંદીના સમયે આરબીઆઈ રિવર્સ રેપો રેટમાં શું કરી દેશે? ઘટાડો. આરબીઆઈ વેપારી બેંકો પાસેથી મંદી હોય તો પૈસા જ ન લે, તો વેપારી બેંકો ધિરાણ કોને કરશે? લોકોને. લોકોને ધિરાણ કરશે તો અર્થતંત્રમાં નાણાંના પુરવઠામાં શું થાય? વધારો. તો મંદીની પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? રિવર્સ રેપો રેટ એટલે શું? જ્યારે કોને? આરબીઆઈને ટૂંકા ગાળા માટેનું ધિરાણ જોતું હોય ત્યારે વેપારી બેંકો પાસેથી જે ધિરાણ લે છે તેને રિવર્સ રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. હવે રિવર્સ રેપો રેટ વધે તો વેપારી બેંકો આરબીઆઈને ધિરાણ કેવું આપે છે? વધારે આપે છે. સામાન્ય પ્રજાને કેવું ધિરાણ આપે? ઓછું ધિરાણ આપે.
ઓછું ધિરાણ સામાન્ય પ્રજાને આપે તો બજારમાં નાણાંનો પુરવઠો કેવો થઈ જાય? ઘટી જાય. એટલે કે ફુગાવાનો સમય હોય ત્યારે આરબીઆઈ રિવર્સ રેપો રેટમાં શું કરશે? વધારો કરશે. અને મંદીનો સમય હોય ત્યારે આરબીઆઈ રિવર્સ રેપો રેટમાં શું કરે છે? ઘટાડો કરતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્રણ મુદ્દાની જ અત્યારે આપણે વાત કરી. બેંક રેટ એટલે શું? જ્યારે વેપારી બેંકો લાંબા ગાળા માટે નાણાંની જરૂર હોય, વેપારી બેંકોને જ્યારે કેવા ગાળા માટે નાણાંની જરૂર હોય? લાંબા ગાળા માટે નાણાંની જરૂર હોય ત્યારે આરબીઆઈ પાસેથી જે વ્યાજના દરે ધિરાણ લે એને બેંક રેટ કહેવાય. પછી રેપો રેટ એટલે શું? વેપારી બેંકો જ્યારે ટૂંકા ગાળા માટેની નાણાંની જરૂર હોય ત્યારે આરબીઆઈ પાસેથી વ્યાજના જે દરે ધિરાણ મેળવે છે એને કેવો રેટ કહે છે? રેપો રેટ કહે છે. અને ત્રીજો મુદ્દો, રિવર્સ રેપો રેટ એટલે શું? કે આરબીઆઈને નાણાંની જરૂર હોય તો આરબીઆઈ કોની પાસેથી? વેપારી બેંકો પાસેથી વ્યાજના જે દરે ધિરાણ મેળવે છે એને રિવર્સ રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.